વડોદરા કોર્પોરેશનના 150થી વધુ કોન્ટ્રાક્ટ સફાઈ કર્મીઓ હડતાલ પર. શહેરના પાલિકા સંચાલિત કમાટી બાગ પ્રાણી સંગ્રહાલય સહિત તમામ બાગ બગીચામાં કામ કરતા સફાઈ કર્મીઓ હડતાલ પર ઉતર્યા. માનવ દિનમાં સમાવિષ્ટ કર્મચારીઓ છેલ્લા 15 વર્ષથી કામ કરી રહ્યા છે, ત્યારે શોષિત કર્મચારીઓએ પોતાને કાયમી કરવાની માંગને લઈને હાથમાં પોસ્ટર બેનર સાથે વિરોધ નોંધાવ્યો હતો, તેમજ પોતાની માંગને લઈને જ્યુ ક્યુરેટરને રજૂઆત કરી. મહત્વનું છે કે જ્યાં સુધી માંગ પૂરી નહીં થાય ત્યાં સુધી સફાઈ કર્મીઓ સફાઈ કામથી અળગા રહેશે, પરંતુ આગામી 26 મેના રોજ પીએમ મોદી વડોદરા આવનાર હોય તે દરમિયાન સફાઈ કામગીરી હાથ ધરી 27 મેથી ફરીવાર હડતાલનું શસ્ત્ર ઉગામાવશે.
આ કર્મચારી બધા સયાજી ગાર્ડનના કર્મચારી છે આ બધા, અને એમાં માળી, મજૂર અને એનિમલ કીપર, આ તમામ કર્મચારી છે. જેઓએ આજે વિરોધ પ્રદર્શન એવો કર્યો છે કે માન્ય અધિકારીઓને ગુલાબ આપીશું. એમના જોઈ રહ્યા છે કઈ પ્રકારના બધા કામ કરી રહ્યા છે, જોખમી કામ કરી રહ્યા છે. આજે એમનું ભવિષ્યને બદલે એમનું અહિત કરવા માટે કોન્ટ્રાક્ટ લાવવાની પાટણકર અને માનવ મહેતા જે છે એ કર્મચારીનું અહિત કરવા માટે એક 17 તારીખે મિટિંગ કરી કે કોન્ટ્રાક્ટ લાવીશું, પણ અમે એનો સખત વિરોધ સફાઈ કામદાર સંઘર્ષ સમિતિ તરફથી અમે વિરોધ કરીએ છીએ અને એનો સખતમાં સખત વિરોધ કરીએ છીએ. એ બિલકુલ ચલે. આગળની રણનીતિ માનનીય વડાપ્રધાન આવે છે ત્યાં સુધી અમે સ્થગિત રાખીશું. પછી 27મી તારીખથી કામદાર એકતા શું છે એ અમને આ અધિકારીને અમે બતાવીશું.